મોરબી શહેરમાં ચાલી રહેલા વિકાસ કાર્યોના ભાગરૂપે અહીંના જાણીતા સરદાર બાગનું આધુનિક સુવિધાઓ સાથે રિનોવેશન કરવામાં આવ્યું હતું. તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિનોવેટ કરાયેલા આ બાગમાં હવે નાગરિકોને મ્યુઝિકલ ફાઉન્ટેન, બાળકો માટે ખાસ રમતોનું મેદાન, સ્વચ્છ ટોયલેટ સુવિધા અને પર્યાવરણલક્ષી સોલાર પેનલ જેવી આધુનિક સવલતો મળી રહેશે. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું કે શહેરમાં સતત વિકાસ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. હાલ અંદાજે ચાલીસ કરોડના કામો પ્રગતિમાં છે અને દર મહિને એક કામનું લોકાર્પણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે જણાવ્યું હતું કે નાગરિકોને ગુણવત્તાયુક્ત સુવિધા મળે તે દિશામાં સતત પ્રયાસ થઈ રહ્યો છે, તેમજ નાગરિકોને આ બગીચાનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
આજરોજ મહાનગરપાલિકા મોરબી દ્વારા વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને અનેક કામોના લોકાર્પણ કરવામાં આવ્યા છે. એમાં વિશેષ સત્તર કરોડ રૂપિયાના ખર્ચે અલગ અલગ વિકાસના કામના ખાતમુહૂર્ત થયા. બે કરોડ રૂપિયાના અંદાજે બગીચો અને અન્ય કામનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. થોડાક સમય પહેલાં પણ ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસના કામોના ખાતમુહૂર્ત થયા હતા, જે કામો અત્યારે કાર્યરત છે અને આવનાર સમયમાં સાડા સાતસો કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસના કામો મોરબી મહાનગરની અંદર, શહેરની અંદર થવાના છે. અમારા ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી કાંતિભાઈ અમૃતિયા, ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ, કમિશનર શ્રી સૌની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને જે પ્રકારે કોર્પોરેશન દ્વારા અને અમારા જનપ્રતિનિધિઓ અમે સાથે મળીને નિર્ણય કર્યો છે કે દર મહિને એક કાર્યક્રમ ખાતમુહૂર્તનો અને લોકાર્પણનો થાય, મોરબી શહેરને વિકાસના કામની ગતિ મળે, યુદ્ધના ધોરણે કામો થાય અને લોકોની નાની મોટી જે સમસ્યા છે એનું નિરાકરણ થાય, જેના માટે પણ અમે સૌ સાથે મળી કરીને કામ કરી રહ્યા છીએ. સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સાથે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમના નેતૃત્વમાં પણ આ કાર્યો થઈ રહ્યા છે, ત્યારે હું સૌ મોરબીવાસીઓને ખૂબ મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજે સરદાર બાગનું જે રેનોવેશનનું કામ હતું એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કામ પહેલું એવું કામ હતું જે કોર્પોરેશન દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને કોર્પોરેશનના ઓવરઓલ માર્ગદર્શન અને સુપરવિઝન તહત આ કામ કરવામાં આવ્યું છે. આજે એનું લોકાર્પણ થઈ રહ્યું છે, જેમાં એક પોઈન્ટ ઝીરો થ્રી કરોડના ખર્ચે ગાર્ડનનું કામ છે, જેમાં ત્રણ ચાર અલગ અલગ સેક્શન છે, જેમાં ઓપન જીમ પણ છે, બાળકો માટે રમવા માટે સાધનો પણ છે, સાથે સાથ ઓફિસ સ્પેસ અને ટોયલેટ પણ છે, જેનું પણ બાંધકામ કરવામાં આવ્યું છે અને મ્યુઝિકલ ફાઉન્ટેન વિથ લાઇટ એ પણ અમે કાર્યરત કર્યું છે. સાથે સાથે અહીંયા એક સોલર ટ્રી પણ છે, જેનાથી અહીંયાનું બીજલી વીજ બિલ જે છે એ પણ બહુ ઓછું આવે, આના માટે પોતે એ ઉર્જા પણ જનરેટ કરી શકશે. આ સિવાય ઘણા બધા વૃક્ષોનું અહીંયા પ્લાન્ટેશન પણ કરવામાં આવ્યું છે અને લોન પેચેસ પણ અહીંયા કરવામાં આવ્યા છે. તો ઓવરઓલ આ કામ જે છે વન પોઈન્ટ ઝીરો થ્રી કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. સાથે સાથે કોર્પોરેશન દ્વારા અન્ય સત્તર કામોનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેની ટોટલ રકમ લગભગ અઢાર કરોડની છે. એમાં એસટીપીનું ઓવરઓલ મેન્ટેનન્સનું કામ, સાથે સાથે ત્રણ જે સિટીના પ્રમુખ ગાર્ડન્સ છે, કેસરબાગ, શંકર આશ્રમ અને સુરજબાગ, ત્યાંનું પણ આ જ રીતનું જીર્ણોદ્ધાર થાય અને જે સુવિધાઓ અન્ય મહાનગરપાલિકાઓમાં લોકોને મળે છે, મોરબીવાસીઓને મળે, એના માટે અમે પ્રયત્નશીલ છીએ. હા, એમાં જે મેન્ટેનન્સ છે એના માટે જવાબદારી કોર્પોરેશનની છે અને સાથે સાથે જે પણ ઝૂલાઓ છે એના રિપ્લેસમેન્ટ કરવા માટે અમારી એજન્સી તૈયાર છે. અમારી બધા મોરબીવાસીઓને વિનંતી છે કે આ જે પણ ઇક્વિપમેન્ટ છે એનો યુઝ એવી રીતે કરવામાં આવે કે એમાં વધુ રિપેર કે રિપ્લેસ કરવાની જરૂર ન પડે. છતાં જો જરૂર જણાશે તો અમારા દ્વારા એની કાર્યવાહી કરવામાં આવશે. આની જે ટાઈમિંગ છે અન્ય ગાર્ડન જે સિટીના છે એ પ્રમાણે જે ખુલ્લો રહેશે અને મેક્સિમમ લોકો સુવિધાઓ લઈ શકે આના માટે પ્રયત્ન રહેશે.